લાવ, હું આજે મારી દીકરીના ઘરે જાઉં. મારી દીકરીની ભક્તિ સાચી હે. લાવ, હું આજે રમત માંડું.
એ મારી momai માં તારા મઢમાં છતર હે મનારે. એ મારી માતાજીના મઢમાં છતર હે મનારે. આ એના રૂપલે માંડેલી આંખ માળજો, આ એના રૂપલે માંડેલ આંખ માળજો, આ મારે મઢડો જો વસે મોમાઈ માતનો રે. એ મારે મઢડો રે જો.
બા, આ ઓલા મુખીના બેન શેની પૂજા ભક્તિ કરે હે અને આ ક્યાં માતાજીનું મંદિર હે બા?
અરે દીકરી, આ મોમાઈ માનું મંદિર હે અને ઓલા મુખીના બેન મોમાઈ માના વ્રત કરે હે અને આ માતાજી મનના મનોરથ પૂરા કરે હે અને સુખ સમૃદ્ધિ આપે હે અને ગરીબની ગરીબતા વટાડે હે. અને દીકરી, આ માના વ્રત કરવાથી તો હારા ફળ મળે હે અને આ momai maa તો હાજરા હાજર હે દીકરી.
બા, હાલો ને, મારે પણ માં મોમાઈના દર્શન કરવા હે. બા, મારે માં મોમાઈના વ્રત કરવા હે. હાલો ને બા, તમે મને મોમાઈ માના દર્શન કરવા લઈ જાઓ ને.
અરે અરે દીકરી, તું આવું ન બોલ. અરે આપણે આ મંદિરમાં નથી જાવું. અરે આ ગામવાળા કોક આપણને જોઈ ગયા ને તો આપણું જીવવું મુશ્કેલ કરી નાખશે. આપણે કેવી રીતે જીવશું દીકરી? આપણે આ મંદિરમાં નથી જાવું દીકરી. હાલ આપણે ઘરે હાલ પાછા.
કાં બા, તમે આવું કેમ કયો હો?
અરે દીકરી, હાલ આપણે ઘરે, આ મંદિરમાં નથી જાવું દીકરી. આપણે નાના માણસ કહેવાય અને આ મંદિરો તો શ્રીમંતોનું કહેવાય. આપણે અહીંયા ન જવાય દીકરી. આપણે માન બે ટકનો ગુજારો કરીને આપણે ખાઈ દીકરી, ઈ પણ આપણાથી નહીં થાય. હાલ દીકરી, હાલ ઘરે, આપણે આ મંદિરમાં નથી જાવું દીકરી.
અરે બા, આ તો માં momai બા, માં મોમાઈને તો ડાબી આંખ પણ હરખી અને જમણી આંખ પણ હરખી જ બા. માં મોમાઈને તો બધા છોરું હરખા જ હોય બા. માં momai એવો કઈ મતભેદ ન રાખે. અને બા, અને જો કઈ આ ગામવાળા કઈ બોલશે ને તો આપણી માં momai એને જવાબ જરૂર આપી દેશે બા. તમે કાંઈ ચિંતા ન કરો, તમે મને દર્શન કરવા લઈ જાઓ ને બા.
અરે દીકરી, આ ગામનો મુખી આપણને કુવા કે તળાવમાંથી પણ પાણી નથી ભરવા દેતો દીકરી, તે આપણને આ મંદિરમાં શું જવા દેશે દીકરી? હવે તું કાંઈક તો સમજ દીકરી, આપણે આ મંદિરમાં નથી જાવું. તો આ દસેથી જ momai માને પગે લાગી લે, એ બધુંય માની લે. તો અહીંથી પગે લાગી લે ને આપણે હાલ ઘરે દીકરી, મંદિરમાં નથી જાવું.
બા, ઈ મુખીને જે બોલવું હોય ને ઈ ભલે બોલે, મારે તો momai માના દર્શન કરવા જાવું જ છે. તમે આવો હો કે હું એકલી જઈ આવું?
ભલે દીકરી, આ મુખીના બેન પગે લાગી લે ને પછી આપણે અંદર મંદિરમાં જાહી. આ ગામમાં કોઈ ન હોય ને ત્યારે તું પગે લાગી લેજે દીકરી, પછી આપણે જાહી. થોડીક વાર તું અહીંયા ઊભી રે.
હા ભલે બા, તો આપણે થોડીક વાર અહીંયા ઊભા રહી. હાલો બા, આ મુખીના બેન તો દર્શન કરીને વહી ગયા. હાલો હવે આપણે જાય બા દર્શન કરવા.
હા ભલે દીકરી, હાલ તું જલ્દી ફટાફટ દર્શન કરી લેજે ને ઊભી થઈ જાજે, નકર આ ગામનું કોક જોહે ને તો આપણને ન બોલવાના વેણ બોલશે.
હા ભલે બા, હાલો.
હા હાલો. હાલ દીકરી, તું જલ્દી પગે લાગી લે હાલ, પછી આપણે વયા જાય. આ ગામનું કોક જોઈ જાય ને તો વળી આપણને બોલશે દીકરી.
હા બા. હે માં momai, મારે તમારા વ્રત કરવા હે માં. મને તમારા નામની બહુ ભક્તિ લાગી હે માં momai. હે માં momai, મારે એકવાર તમારા દર્શન કરવા હે માં. મને દર્શન આપો માં momai. હે માં momai, મને મનોમન તમારા નામની બહુ ભક્તિ લાગી હે માં momai. હે માં momai, મને એકવાર દર્શન દ્યો માં momai, મને દર્શન દ્યો.
અરે મારી દીકરી, આવી જીદ ન હોય દીકરી, અને માતાજી સામે જીદ ન કરાય દીકરી. તું કાંઈક તો સમજ દીકરી, જલ્દી પગે લાગી લે ને હાલ. આ ગામમાં કોક આપણને જોઈ જાહે ને દીકરી તો આપણું રહેવું વહમું પડી જાહે દીકરી. તું કાંઈક તો સમજ, જો તારી ભક્તિ સાચી હશે ને તો માતાજી તને જરૂર દર્શન દેશે. અત્યારે હાલ દીકરી, હાલ હવે.
બા, તમે મને એક વચન આપો કે કાલે તમે મને અહીંયા દર્શન કરવા લઈ આવશો. અને બા, કાલે તો માતાજીની આઠમ હે બા, અને તમે મને વ્રત પણ કરવા દેશો બા. તમે બસ મને આટલું વચન આપી દો બા, મને આટલું વચન આપો તમે.
અરે દીકરી, તું આવું શું જીદ કરસ હવે? હાલ ને દીકરી, તું શું આવું બોલસ હવે?
હા, નકર ના બા, તમે મને અહીંયા કાલે દર્શન કરવા લઈ આવશો એટલું વચન આપો, અને કાં તો હું અને મારા બાપુ અહીંયા દર્શન કરવા આવશે. બસ આટલું વચન તમે મને આપી દ્યો બા, આપી દ્યો.
અરે દીકરી, હવે તે તો બહુ કરી હો. હવે હાલ ને દીકરી, બસ આવજે તું કાલે અહીંયા, હું તને કાલે અહીંયા લઈ આવીશ. પણ દીકરી હવે તું અત્યારે ઘરે હાલ દીકરી, નહીં કોક અહીંયા જોઈ ચાહે ને તો આપણે નહીં સાંભળવાના વેણ સાંભળવા પડશે. દીકરી તું કાંઈક તો સમજ, હાલ હવે ઘરે હાલ દીકરી.
હા ભલે બા, હાલો. જય મા momai.
આ ભાઈ માં દીકરીઓ કઈ વારની ગઈ હે? લાકડા લેવા ગઈ કે શું કરવા? હજી દેખાતી નથી. લે લે આ આવે.
અરે બાપુ, તમે આવી ગયા વાડીએથી? અને વાડીએ બધું કામ પતી ગયું?
હા દીકરી, વાડીએ મારે બધું કામ પતી ગયું, પણ તાર બા કેમ આવીને સીધી ઘરમાં વહી ગઈ?
અરે પણ બાપુ, એમાં થયું એવું ને કે હું ને મારા બા લાકડા લઈને આવતા હતા ને તો ગામમાં ઓલું મોમાઈમાનું મંદિર હે ને, ત્યાં મારે દર્શન કરવા જાવું તું. અને ઓલા મુખીના બેન મોમાઈમાની પૂજા ભક્તિ કરતા હતા, માના વ્રત કરતા હતા, માના ગરબા ગાતા હતા. તો મને પણ મનમાં એમ થયું કે હું પણ મોમાઈમાના દર્શન કરવા જાઉં. અને મેં બાને કીધું કે તમે મને લઈ જાઓ ને, તો બાકી આ મંદિર અમીરોનું હોય, શ્રીમંતોનું હોય, આપણા જેવા ગરીબોનું નથી. તો બા મને ના પાડતા હતા. અને પછી મુખીના બેન વહી ગયા, પછી હું ને મારા બા ત્યાં દર્શન કરવા ગયા. અને બાપુ, મેં મારા બાને એટલું કીધું કે તમે તમે ખાલી મને વચન આપો કે તમે મને કાલે ખાલી અહીંયા દર્શન કરવા લઈ આવજો અને મને તમે આ વ્રત કરવા દેજો મોમાઈ માના. તો બાએ મને ના પાડી. અને બાપુ, આમાં તમે કયો, મેં હું કાંઈ ખોટું કર્યું?
અરે દીકરી, આમ નો કરાય તારે. તારી બા તને જે કહેતા હોય એ તારા હારા માટું જ કહેતા હોય ને, અને સાચું કહેતા હોય. આવી ખોટી જીદ નો કરાય. તે તો તાર બાને ઉપાધિમાં નાખ દીધા. હવે હાલો, જમવામાં કેટલી વારે પૂછ તાર બાને.
એ બા કાઢતા જઈશે જમવાનું, હમણાં થઈ જ જાહે.
એ હાલો હવે બે જમવા બેહી જાવ.
એ હાલો. એ મનમાં ને મનમાં શું વિચાર કરસ?
અરે હું તમને શું કહું, આ દીકરીએ તો મને ઉપાધિમાં નાખી દીધી. હવે મારે શું કરવું ને કાંઈ ખબર જ નથી પડતી મને.
એ દીકરીએ મને બધી વાત કરી. દીકરી એકની બે નથી થવાની, એને મોમાઈમાની ભક્તિ લાગી હે. તું કાલ જાજે, મોમાઈમાના દર્શન કરે આવજે, મોમાઈમાં હવ હારાવાના કરશે.
પણ આપણી દીકરી બહુ જીદ કરે છે અને આપણી દીકરી જીદ લઈને બેહે ને એની જીદ પૂરી થાય ને એ ત્યારે જ સમજે, તે પછી કોઈ વાત સમજતી જ નથી.
એ આપણી તને ખબર તો હે કે આપણી હાથમી પેઢી એ આ દીકરી જન્મી હે. મોમાઈ માની દેહથી આ દીકરીનો જન્મ થયો હે અને નાનપણથી એને મોમાઈ માનું બહુ હે. મોમાઈ માની એટલી ભક્તિ કરે હે અને નાનપણથી માં મોમાઈને હારે જ છે.
હા હો, તમારી વાત હાવ સાચી છે. એટલે તો આપણી દીકરી લાડ કરવાની જ છે ને. અને આપણી દીકરીને તો નાનપણથી જ માં મોમાઈની બહુ ભક્તિ કરે છે.
તારી વાત સાચી હે, પણ હવે શું કરવું કે જોઈને તું જ.
કા બા, તમે મારી હારે વાત કેમ નથી કરતા? તમે હજી મારા લીધે ઉપાધિમાં હો. જો બા, તમારું મન ન માનતું હોય ને તો હાલો, હવે કાલે મારે મોમાઈ માના દર્શન કરવા નથી જવું. બીજું શું, જેવી મારી મોમાઈ માની ઈચ્છા.
અરે નાના દીકરી, તું આવું ન બોલ. અને અમારે તને થોડી રોકાય, તું તો અમારી માં મોમાઈની લાડકી દીકરી હો દીકરી. અને જો દીકરી, આપણે ઈ ગામમાં જાય ને તો કોક માણા એમ કે કે જો આ ભિખારણ આવી, જો આ ગરીબડી આવી, દીકરી આવું માણા કહે. એટલે મને આ વેણથી મને બીક લાગે હે દીકરી, અને મારાથી આવા શબ્દ નહીં સંભળાય હવે. અને દીકરી જો કોક કહે ને તો તારાથી નહીં સહન થાય અને તુંય નહીં બોલવાના વેણ બોલીશ દીકરી. તો હવે આપણે શું કરવું? તું તો નહીં સમજ. તો એક કામ કર, અને આપણે બે કાલ જાહી માં મોમાઈના દર્શન કરવા.
ભલે, હવે તો કોઈ ઉપાધિ કરો માં, તું કાલ લઈ જાજે ને મોમાઈ માના દર્શન કરી આવજો. હાલો હવે જમી લ્યો.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર, તારો વાળ પણ હું આખો નહીં થવા દઉં. તારી ભક્તિ સાચી હે. જા, તું મારા મંદિરે કાલ આવજે, હું તારી રાહ જોઈશ.
ભક્તોની ભીડ ભાગવા હિમાડી થઈને આવે રખવા, પણ મામ તાળું મારી આવડી જ રે.
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા momai maa, તમે દર્શન વેલા આપજો. પાંગડા આવ્યા તમારે શરણે, પાંગડાને પગ દ્યો રે માં. ઓ મારા momai maa, તમે દર્શન વેલા આપજો. આંધળા આવ્યા તમારે શરણે, આંધળાને આંખો દ્યો રે માં. ઓ મારા momai maa, તમે વારે વેલા આવજો. વાંઝ્યા આવ્યા તમારે શરણે, વાંઝ્યાને પુત્ર દ્યો રે માં.
હો મારા momai maa તમે વારે વેલા આવજો, ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે. હો મારા momai maa તમે દર્શન વેલા આપજો, દુખિયા આવ્યા તમારે શરણે, દુખિયાનું દુઃખ ભાંગો માં. હો મારા momai maa તમે દર્શન વેલા આપજો, ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે. હો મારા momai maa તમે દર્શન વેલા આપજો. બોલો momai માની જય. હે moragadh vadi મારી માં momai, હે માં, તમે તો બધું જાણો જ છો ને માં કે આ ગામવાળા શ્રીમંતો અમારા જેવા ગરીબ માણાને તમારા થાનકે નથી આવવા દેતા માં. હે માં momai, કોઈ કઈ બોલે નહીં તો હારું માં, ભેડે રેજો માં momai, અમારા ભેડે રેજો માં.
હે માં momai, અમારી કઈ ભૂલચૂક થઈ તો અમને માફ કરજો માં, અમને માફ કરજો. હે માં momai, અમારી રક્ષા કરજો માં, અમારી રક્ષા કરજો.
લે, આ ભિખારણોને કોને મંદિરમાં આવવા દીધી? આ મંદિર તો શ્રીમંતોનું છે. હમણાં આને જઈને કાઢું બહાર. હાલો. એ ભિખારણું, ઊભી થવા અહીંથી, હાલો. અને તમને અહીં આવવાનું કોને કીધું? તમારો અહીં મંદિરમાં આવવાનો કઈ હક જ નથી. આ મંદિર શ્રીમંતોનું છે. હાલો, નીકળો બહાર અહીંથી.
અરે બેન, એમાં આવું શું બોલો હો? અમે આ દર્શન કરીને હમણાં જાય જ છીએ.
એ જાય ભિખારણ, તું તો કોણ જાણે કેવા પગલાની છો. તારા બાપને અમીરમાંથી ભિખારી કરી નાખ્યો અને હવે અહીંયા આવીને કોણ જાણે શું કરી નાખીશ તું તો.
એ બોલતા પેલા વિચાર કરજે, હજી હું મર્યાદામાં રહીને કહું, મને મારી મર્યાદા ઓળંગતા જરા પણ વાર નહીં લાગે, સમજાણું?
લે, આ માકડને તો મોઢું આવ્યું. અમારા મંદિરમાં, શ્રીમંતોના મંદિરમાં આવી પાછી અમારા અમે ઊંચા અવાજ.
એ હાથ ઉપાડતા પેલા વિચાર કરજે, આ તારા હાથને કટકે કટકા કરતા મને જરા પણ વાર નહીં લાગે, સમજાણું?
એ તું બહુ બોલસ હો. તારી બુદ્ધિ હવે ઠેકાણે લાવી જ જોશે. હું મુખીની બેન છું, હમણાં એને બોલાવીશ.
એ મુખીને તો હું મુખીના બાપને પણ બોલાવ જા, અમે કઈ અહીંયા ચોરી કરવા નથી આવ્યા, અમે માના દર્શન કરવા જ આવ્યા હી.
હાલ દીકરી હાલ, ઘરે હાલ. મુખી આવશે ને તો ન બોલવાના વેણ બોલશે. હાલ આપણે ઘરે હાલ.
ના બા, આજે તો ફેસલો થઈ જ જાય. અને આ મંદિર ક્યાં કોઈ એકનું હે, આખા ગામનું હે. અને એ મંદિર નાનું હોય કે મોટું હોય, માને તો બધા છોરું હરખા જ હોય હે ને. અને તમે કોણ મતભેદ કરવા વાળા કે તમારે અહીંયા નહીં આવવાનું?
એ આ મંદિર શ્રીમંતોનું છે અને તમારે અહીં આવવાની હિંમત કેમ થઈ ભિખારીની?
એ આ મંદિર શ્રીમંતોનું હોય કે ગરીબોનું હોય, માને તો બધા એક જ છે. માને કાંઈ એવો મતભેદ નથી અને માને કાંઈ તારા આવા હોના ચાંદી કે હીરા મોતીના હારનો મોહ નથી. માને તો સાચા ભાવનો મોહ હે. માને સાચી ભક્તિ જોઈ, સાચી ભાવના જોઈ, સાચી શ્રદ્ધા જોઈ, સાચી ભક્તિ જોઈ, ઈ બધું માને જોઈ. બાકી માને આ કાંઈ તારા હીરા મોતીના હાર નથી જોતા.
એ તમે આ મીઠી મીઠી વાતો કરીને તમારે રોજ આ મંદિરમાં આવવું છે ને, અને અમારે માતાજીનો હાર ચોરી જાવો છે તમારે કા?
એ મોઢું સંભાળીને વાત કરજે, તારી આ જીભડીને મને ડામ દેતાય જરાય વાર નહીં લાગે.
એ હવે તમારી બેની ખેર નથી, તમારા ટાટિયા તો ભાંગવા જ જોશે હવે.
એ ટાટિયા ભાંગવાની વાત તો એક બાજુ રહી, તું મારી સામે લાંબી આંગળી તો કરી જો, અને જો વેઠે વેઠાનો હિસાબ મારી માં momai નો કરી નાખે તો તો મેં મારી માં મોમાઈને પૂજી ન હોય.
એ આ તમારી ભક્તિ બેની હાચી હોય અને તમે બે હાચી હોય ને તો કે મોમાઈને કે આ મંદિરમાંથી હટી અને તારા ઘરે આવે તો હું માનું કે તારી ભક્તિ હાચી છે.
એ અમે અમારી માની ભક્તિ કરી હી, અને જો અમારે અમારું હાડ હોમવું પડે ને તો ઈ અમે હોમી દઈ, ઈ અમે દીકરી હુઈ. અરે આ મારી માં હે અને અમે એની ભક્તિ કરી હી. અરે તું પેલા તારું તો જો કે તારા હૃદયમાં કેટલી ભક્તિ હે અને મારી ભક્તિના પારખા લેવા આવી. તું કોણ અમારી ભક્તિના પારખા લેવા વાળી? તું પેલા તારી ભક્તિ જો, પછી બીજાના પારખા લેવા આવજે.
એ મારી ભક્તિ તો હાચી જ છે, એટલે તો માને આ હીરા જડિત હાર પહેરાવ્યા છે.
એ મેં તને પેલાય કીધું તું અને હજી એ કહું, આ તારી માં momai અને મારી માં momai એક જ છે. અને આ કઈ તારા સોના ચાંદી હીરા મોતી આ બધાનો મોહ નથી, માને તો સાચી ભક્તિ જોઈએ. અને જા હવે તું મારા પારખા લેસ ને તો હું મોમાઈની દીકરી પણ તને કહું કે જા કાલનો સૂરજ ઉગે અને આથમે ઈ પેલા મારી માં momai તારા મંદિરમાં નહીં હોય, મારા ગરીબ ખોયડે છે. જા આ વાત હું તને કહું છું ને ઈ તું જોઈ લેજે અને પછી તું જોજે કે આ ભક્તિના પારખાનું પરિણામ શું આવે છે.
એ મને ખબર છે તું રાતોરાત આ મૂર્તિ ચોરીને લઈ જઈશ, એટલે કઈક એંધાણ તો દે તો મને ખબર પડે ને.
અરે તારે એંધાણ જ જોઈએ ને તો સાંભળ, હું મોમાઈની દીકરી તને કહું, જો મારી માં momai તને સપને આવશે અને ઈ જ વેણ કહેશે જે હું તને કહું. સાંભળ, મારી માં momai તને ઈ જ કહેશે કે તારે દીકરીના પારખા નહોતા લેવા, હવે તું તારું મંદિર રાખ અને હું momai તો હાલી મારી દીકરીના ગરીબ ખોરડે. જા મારી માં momai તને સપને આવીને આટલું જ કહેશે અને જો આ વાત સાચી ન પડી ને તો કાલ સવારે તું મારું મળદું કરી અને સમસાનમાં બાળી નાખજે. સમજાણું? હમ હાલો બા.
એ આ જો ભક્તાણીની દીકરી, વાતું તો બધાને કરતા આવડે પણ કરીને દેખાડે ને તો હાચી કહેવાય. હમ.
એ બા, તમે ઘરે જાઓ, હું momai માના ખાખરે જઈ આવું. જ્યાં માતાજીએ વિહામો લીધો તો ને ત્યાં હું દર્શન કરવા જાઉં. હું હમણાં આવું, તમે ઘરે જાઓ.
હા ભલે દીકરી જા, પણ પાછી વેલા હાથ જલ્દી આવતી રહેજે.
હા બા.
હા.
હે મોરાગઢવાડીમાં momai, આજે તમારી દીકરી તમને હાદ કરે હે માં. આજે મારે તમારા કામ પડ્યા માં momai, મારી વારે આવો માં momai, મારી વારે આવો માં. જય માં momai, જય માં momai, જય માં momai. હે માં momai, તમે નહીં આવો ને માં તમારી દીકરીની વારે, કાંઈ નહીં માં, તો તમે તમારી જીદ ઉપર રહ્યો અને તમારી દીકરી એની જીદ ઉપર રહે. કાંઈ નહીં momai, તમે ન આવો તો હવે હું નદીમાં પડીને મારું જીવન ટૂંકાવી દઉં છું. હે માં momai, સાક્ષાત તમે, તમારી જય હો માં momai, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તું મને મોમાઈને બોલાવ અને હું ન આવ તો તો મોરા ઘરના બેસણા લાજે.
હે મારી માં momai, જોવો ને માં, આ મુખીની બેન મને તમારા મંદિરમાં નથી આવવા દેતી માં, અને મારી ભક્તિના પારખા લે હે માં momai. હે માં momai, તમે તો બધું જાણો જ છો ને માં, અને એમને કીધું હે માં કે જોજે તારી momai હાચી હોય અને તારી ભક્તિ હાચી હોય ને તો કે તારી મોમાઈને કે તારા ઘરે તારા ખોરડે આવી જાય. હે માં momai, જોજે હો માં, આ મારો ભરોસો નો તૂટવા દેતી માં, મારી ભક્તિની લાજ નો જાય માં momai, જોજે.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી છે, હું momai બધું જાણું હું. તારી ભક્તિની લાજે પણ નહીં જવા દઉં, તારા વિશ્વાસ પણ હું નહીં તૂટવા દઉં. મારું વચન છે આ તને.
જય હો માં momai, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
જય હો માં momai, તમારી જય હો માં, તમારી જય હો.
અરે, તારી મારી દીકરીના ભક્તિના પારખા નહોતા લેવા. હું જાઉં છું મારી દીકરીના ખોરડે. તું તારું મંદિર વાલું રાખજે, હું તો આ હાલી.
અરે, આ શું થયું? મને સપનું આવ્યું કે મારો વેમ છે? લાવને જઈને મંદિરે જોઉં.
અરે ઉઠ મારી દીકરી, તું ઉઠ, તારી માં momai આવી હે.
અરે, આ કોણ બોલ્યું? આ અવાજ કોનો આવ્યો? અરે, આ શું? માં momai સાક્ષાત અમારા આંગણે પધાર્યા. જય હો માં momai, તમારી જય હો માં. એ બા, એ બાપુ, અહીં આવો તો. એ બા, એ બાપુ, અહીં આવો તો.
એ દીકરી, શું થયું? કેમ અમને અચાનક બોલાવ્યા?
હા દીકરી, તને શું થયું અને કેમ તે અમે અત્યારે બોલાવ્યા?
અરે બા, બાપુ, આમ જો, સાક્ષાત માં momai આપણા આંગણે પધાર્યા. માં મોમાઈએ પરચો પૂર્યો. બાપુ, આમ જો, માં momai આપણા ઘરે પધાર્યા.
અરે આ તો માં momai નો પરચો. બોલો momai માની જય, momai માની જય.
અરે, આ દીકરીએ કીધું તું એમ જ થયું. આ મૂર્તિ તો અહીંથી વહી ગયા. હાલો, હવે હું એના ઘરે જાઉં. દીકરી, મને માફ કર દે. દીકરી, મને માફ કર દે. તું કહેતી હતી એમ જ થયું. હું તારી ભક્તિ નો સમજી ગઈ. દીકરી, મને માફ કરી દે.
અરે, તમે મારી નહીં, તમે momai માની માફી માંગો. તમે એના પણ ગુનેગાર હો. અને મેં તમને કીધું તું કે તમે આવો અમીર ને ગરીબ ને આવો મતભેદ ન કરો, તો પણ તમે ન સમજ્યા. જોયું ને આનું પરિણામ શું આવ્યું?
દીકરી, મને માફ કર દે. દીકરી, તારી ભક્તિ સાચી છે, પણ હું જ તારી ભક્તિ નો સમજી ગઈ. હે માં momai, મને માફ કરી દ્યો. માં, મને માફ કરી દ્યો.
અરે, તે મારી દીકરીના તે પારખા લીધા છે એને ભક્તિના. મારી દીકરી માફ કર દે તો જ હું માફ કરીશ.
હે માં momai, એને એની ભૂલ સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં. હવે આવી ભૂલ કોઈ દી નહીં કરે માં, એને માફ કરી દ્યો માં momai, માફ કરી દ્યો.
એ ભલે દીકરી, હું મોમાઈને માફ કરું છું, પણ જો હવે કોઈની ભક્તિના તે પારખા લીધા તો હું momai છોડીશ નહીં.
હે માં, હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં. હવે મંદિરે આવો માં, હવે મંદિરે આવો, પધારો માં, પધારો.
ના, હું momai અહીંથી એક અલ્પાનું ડગલું પણ નહીં ભરું. મારી દીકરીના હું આંગણે જ પૂજે. તારે પણ અહીં માથું નમાવવા આવવું જોશે.
ભલે માં momai, જેવી તમારી ઈચ્છા માં, જેવી તમારી ઈચ્છા.
હવે હવ હારા માનના થઈ ગયા તો બોલો momai માની જય, momai માની જય, momai માની જય.
તથાસ્તુ.
એ બોલો momai માની જય, momai માની જય, જય માં momai.
જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
જય માતાજી, જય માં મોગલ. હું છું mr Darshangiri ને અમારો આ momai માનો વિડિયો સત્ય ઘટના પર છે. જો તમને ગમતો હોય અને વિડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય માં momai લખજો અને આવા નવા વિડિયો આવતા રહેશે તો જરૂરથી અમારા વિડિયો નિહાળજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. જય માં momai.